નેવું લાખનો ભ્રષ્ટાચાર કરવા માટે નકલી પાણી કમિટી બનાવી હતી. મહિલા સરપંચ અને તલાટીએ નકલી પાણી કમિટી બનાવી હતી. અરજદાર ભાસ્કર પટેલે ભાલેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કોકિલા પરમાર, તલાટી હિતેન્દ્ર વાઘેલા, પ્રવીણ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ભાલેજ પોલીસ રેકોર્ડની તપાસ કરીને હવે ફરિયાદ નોંધશે. તો જ પ્રકારે હાલ આ સમાચાર સામે આવ્યા. આણંદના કાસોર ગામે સરપંચ અને તલાટીની આ કરતૂત સામે આવી રહી છે. નેવું લાખનો ભ્રષ્ટાચાર કરવા માટે નકલી પાણીની કમિટી બનાવી. મહિલા સરપંચ અને તલાટીએ નકલી પાણી કમિટી બનાવી. અરજદાર ભાસ્કર પટેલે ભાલેજ પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. ત્રણથી ચાર જેટલા લોકો સામે આ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે, જેમાં કોકિલા પરમાર, તલાટી હિતેન્દ્ર વાઘેલા, પ્રવીણ પરમાર વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ તો ભાલેજ પોલીસે રેકોર્ડની તપાસ કરીને ફરિયાદ છે તે નોંધશે. અત્યારે અરજદારે આ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું. મહિલા સરપંચ અને તલાટીની આ મિલીભગત અને જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તે પ્રકારે આ નકલી પાણી કમિટી અહીંયા બનાવવામાં આવી હતી, તેને લઈને આક્ષેપો છે તે હાલ થઈ રહ્યા છે. મહિલા સરપંચ અને તલાટીએ આ નકલી પાણી કમિટી બનાવી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અરજદાર ભાસ્કર પટેલ દ્વારા આક્ષેપ થયા છે. ભાલેજ પોલીસ મથકમાં આ સમગ્ર મામલાને લઈને હવે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના કાસોર ગામે સરપંચ અને તલાટીની આ ગેર કરતૂત સામે આવી રહી છે, શું વિગત?
ચોક્કસથી, જે રીતે કાસોર ગામમાં જે વાસ્મો દ્વારા એક પાણીની ટાંકી નેવું લાખની મંજૂર કરવામાં આવી હતી. ગામમાં ઓલરેડી પહેલેથી જ વોટર જે ઓવરહેડ પાણીની ટાંકી હતી, તેમ છતાં પણ એક નવી ટાંકી કરવા માટે વાસ્મોએ તેમને ગ્રાન્ટ ફાળવી હતી અને આ ગ્રાન્ટ માટે એક સમિતિ બનાવવાની હોય છે, પરંતુ સરપંચ અને તલાટી અને સરપંચના મહિલા સરપંચના પતિ દ્વારા ખોટી પાણી સમિતિ બનાવી અને સમગ્ર જે ટાંકીનું જે કામ છે તેમાં ભ્રષ્ટાચાર આદરવાનો પ્રયાસ કરાયો હતો અને સમગ્ર મામલો સામે આવતા જે લોકોને વિશ્વાસમાં લીધા વગર જે સમિતિ બનાવી હતી તેમાં તેમની ખોટી સહીઓ હતી અને આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ હતી. હવે સમગ્ર મામલો છે તે ભાલેજ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે અને ભાલેજ પોલીસ દ્વારા તમામ જે રેકર્ડ છે તેની ચકાસણી કર્યા બાદ આ ત્રણ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવશે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.